શું ચૈતર વસાવા જેલમાંથી છૂટીને આ સંજય વસાવા સામે ફરિયાદ કરશે કે સંજય વસાવા સામે ઝઘડો કરશે? ઘણા બધા લોકોએ તો એવા પણ વિડીયો બનાવી દીધા કે ચૈતર વસાવાએ જેલમાંથી છૂટીને સંજય વસાવાને ધોઈ નાખ્યો, સંજય વસાવા સામે આ ફેંક્યું, સંજય વસાવાને માર્યો. શું ખરેખર મિત્રો આ સાચા સમાચાર છે? તમને ખબર હશે કે ચૈતર વસાવા સામે ફરિયાદ કરનારા સંજય વસાવાએ મિત્રો ફરિયાદમાં એવું લખાવ્યું હતું કે ચૈતર વસાવાએ મને છૂટો ગ્લાસ માર્યો અને એક આદિવાસી મહિલાને અપશબ્દમાં વાતો કરી. આ નાનકડી વાતની અંદર ચૈતર વસાવા છેલ્લા એક મહિનેથી જેલની અંદર હતા. ચૈતર વસાવા જેલમાંથી છૂટવાના છે. પણ મિત્રો એક બીજા મોટા સમાચાર સામે આવીને ઊભા થયા છે ચૈતર વસાવા અને સંજય વસાવાના. મિત્રો અમુક લોકો એવું કહી રહ્યા છે કે સંજય વસાવાને જેલમાં પૂરી દો અને ચૈતર વસાવાને છોડી દો. અમુક લોકોએ તો એવું પણ કહી દીધું કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા, તેમનું સ્વાગત કરી નાખ્યું. મિત્રો અત્યારે હાલ 5 ઓગસ્ટ બિલકુલ લાઈવ સમાચાર, ચૈતર વસાવા જેવા જેલની બહાર આવશે એવા તરત જ આપણે તમને લાઈવ સમાચાર બતાવીશું કે ચૈતર વસાવાએ સંજય વસાવા સામે કોઈ હુમલો નથી કર્યો કે નથી સંજય વસાવા સામે ફરિયાદ કરી. તો તમે આ ખાસ નોંધ લેજો, કારણ કે અમુક લોકોએ એવા વિડીયો મૂક્યા હતા કે ચૈતર વસાવા જેલની બહાર આવીને સંજય વસાવા સામે ફરિયાદ કરી, સંજય વસાવાને માર્યો. પણ મિત્રો આ બિલકુલ ખોટા સમાચાર છે. ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે મિત્રો આવું કામ નહીં કરે, કારણ કે ચૈતર વસાવાનું ભવ્ય સ્વાગત કરવામાં આવશે, મહારેલી કાઢવામાં આવશે. હવે આપણે અંતે એ રાહ જોઈને બેઠા છીએ કે ચૈતર વસાવા કેટલા વાગે અને કેટલા સમયે જેલની બહાર આવે છે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.